Ankleshwar તાલુકાના જૂના દીવા ગામે આવેલ ખોડિયાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી, જેમાં કોરોનાને લઈને કોરોનાની ગાઈડલાઈનનું પૂરેપૂરું પાલન કરવામાં આવ્યું હતું. આહિર સમાજ દ્વારા નિર્માણ પામેલ ખોડિયાર માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવ્યો હતો. Ankleshwar તાલુકાના જૂના દીવા ગામે ખોડિયાર માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. Ankleshwar તાલુકાના જૂના દીવા ગામે આહિર સમાજ દ્વારા આહિર સમાજની કુળદેવી આઈ શ્રી ખોડિયાર માતાજીના નવનિર્માણ પામેલ ખોડિયાર માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પણ હાલ ચાલી રહેલ કોરોના વાયરસના કારણે સમગ્ર પ્રતિષ્ઠા કાર્યક્રમને સાદાઈથી જ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તારીખ 11/12/2020ને શુક્રવારના રાત્રે 10 કલાકથી સાંજે 4 કલાક સુધી માતાજીના મંદિરનું વાસ્તુ પૂજન તથા સાંજે 4 કલાકે શ્રીફળ હવન અને સાંજે 5 કલાકે માતાજીની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો, ગ્રામજનો જોડાયા હતા અને સમગ્ર કાર્યક્રમમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત કરેલ દરેક નિયમોનું પાલન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવનાર દરેક વ્યક્તિ માસ્ક તથા સામાજિક અંતરનો પૂરેપૂરો ખ્યાલ રાખી પાલન કરી કાર્યક્રમમાં જોડાવાનો લાભ લે તે માટે પૂર્વથી જ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.